હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari Rasoi 24માં. તો આજે ખૂબ જ ઓછા ખર્ચે અને ઘરમાં જ રહેલી વસ્તુઓથી તમે સરળતાથી મન થાય ત્યારે બનાવી શકો એવી ઘઉંના લોટની ચકરી બનાવીશું, જે ખૂબ જ આસાન છે અને ખૂબ જ સરળ રીતથી હું બતાવીશ. તો પ્લીઝ વિડીયો લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. તો અહીં 2 કપ જેટલો મેં લોટ લીધો છે ઘઉંનો રોટલીનો, અને વ્હાઇટ કલરના કપડું કોઈ પણ હોય તમારી પાસે, મલમલનું કે કોટનનું, તો એની અંદર આપણે એને પોટલી બનાવવાની છે. એનાથી મતલબ ગાંઠ મારી અને એની પોટલી બનાવી દેવાની છે. તો અહીં 2 કપ ઘઉંનો રોટલીનો લોટ લીધો છે અને હવે આપણે એને સ્ટીમ કરીશું સ્ટીમરમાં. તો એ મેં કુકરને મૂકી દીધું છે. તો એની અંદર આપણે જે પાણી લેવાનું છે એ એટલું જ લેવાનું કે આપણે જે કાણાવાળું ઢાંકણું મૂકીએ તો એને બિલકુલ ટચ ના થાય, અથવા તો જ્યારે પણ પાણી ઉકળે તો આપણા જે આ કાણાવાળું ઢાંકણું છે એની ઉપર ના આવે, નહીં તો આપણો લોટ ભીનો થઈ જશે અને જો ભીનો થઈ જશે તો આપણી ચકરી નહીં બને, મતલબ કે બગડી જશે. તો એને 15 મિનિટ સુધી આપણે ફાસ્ટ ગેસે સ્ટીમ થવા દઈશું, નહીં વધારે ટાઈમ કે નહીં ઓછો ટાઈમ. તો અહીં આપણે મસાલા માટે 3 તીખા લીલા મરચાં અને એક મોટો આદુનો ટુકડો લીધો છે અને મિક્સીમાં આપણે અધકચરું વાટી લઈશું. તો અહીં આદું થોડું વધારે લેવાનું, એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો અહીં અડધો કપ દહીંની અંદર પાણી રેડીને મેં જાડી છાશ બનાવી લીધી છે. તો એના વડે જ આપણે ચકરીનો લોટ બાંધવાનો છે. તો આદુ મરચાં પણ ક્રશ થઈને રેડી છે. તો હવે 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો આપણો લોટ સરસ બફાઈ જ ગયો હશે, કેમ કે 15 મિનિટમાં સરસ બફાઈ જાય છે. અને હા, જો આ લોટ ઓછો બફાશે અથવા તો વધારે બફાશે તો પણ ચકરી બરાબર નહીં બનતી. જો વધારે બફાઈ જાય છે તો લોટ જે ચકરી હોય આપણી જે તેલમાં જઈને છૂટી પડી જાય છે. તો આ બધું ખાસ ધ્યાન રાખવાનું, થોડું મેઝરમેન્ટનું અને થોડું જે એને સ્ટીમ કરવાનો સમય, એ બધાનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમારી ચકરી પણ બહાર જેવી જ સરસ બનશે અને બિલકુલ તૂટ્યા વગરની અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. તો હવે આ લોટને તમે પરે વડે પણ તોડી શકો છો, પણ એમાં ખૂબ વાર લાગશે અને હાથ પણ દુખી જશે. તો અહીં મેં ચપ્પા વડે જ એના ટુકડા કરી લીધા છે. જો લોટ સરસ એકદમ છૂટો થઈ જાય છે આપણો. તો અહીં પરાઈને બદલે મેં ચપ્પા વડે જ એના પીસ કરી દીધા છે નાના નાના, અને પછી આપણે એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરીને ફરી આને આપણે લોટના ફોર્મમાં લાવી દઈશું. તો ખૂબ જ આસાનીથી થઈ જાય છે ચપ્પા વડે પણ. તો હવે એને આપણે મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી દઈશું અને પલ્સ મોડ પર જ આપણે એને 4થી 5 વાર આપણે ચલાવીશું તો એ સરસ એમાંથી લોટ પાછો બની જશે. તો આ રીતે એને બાફવાની જરૂર એટલે પડે કે આપણે બાફીશું તો જે આપણે લોટ આ રીતે બફાઈ જશે તો આપણી ચકરી છે એ ક્રિસ્પી બનશે. તો હવે એને મેં જાડો લોટ ચાળવાની ચાળણી છે એના વડે જ એને ચાળી લીધો છે લોટને.
જેનાથી જે બી મોટા એના કણ રહી ગયા હોય તો એ બધા નીકળી જશે. અને એને પણ આપણે આ રીતે ફરીથી ચાળણીમાં એકદમ દબાઈને ચાળી લઈશું એટલે લોટ થઈ જશે એનો પણ. તો અહીં 1 ચમચી મીઠું લેવાનું છે, જે આપણે મસાલાની ચમચી આવે છે નાની, એનાથી જ આપણે મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર અને અડધી ચમચી મેં તીખું લાલ મરચું લીધું છે અને અહીં 1 ચમચી જેટલું મેં ધાણા જીરું એડ કર્યું છે. તો અહીં મેં અજમો લીધો છે, એ પણ મેં અડધી ચમચી જેટલો એડ કર્યો છે અને 3 ચમચી જેટલા તલ લીધા છે. પણ તલને આપણે ડાયરેક્ટ નહીં નાખીએ ને તો એ શું થશે કે તેલની અંદર જઈને છૂટા પણ પડી જશે અથવા તો ફૂટે છે તલ, તેને આપણે થોડા ઠઠુમી લઈશું. તો અહીં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે અને આ તલને મેં થોડા ખાયણી પર એમાં થોડા કચરી લીધા છે, અધકચરા, અને એને અંદર એડ કર્યા છે. તો હવે મોવણ માટે આપણે તેલ લઈશું. તો અહીં આપણે તેલ 4 ચમચી જેટલું તેલ લેવાનું છે. એ મોવણ વગર આપણી ચકરી ક્રિસ્પી નહીં બને, ચવડ બની જશે. તો મોવણ ખાસ એડ કરવાનું. અને એને મેં અધકચરું સોરી હુંફાળું ગરમ કરી લીધું છે. સ્લાઇટ જ હુંફાળું, સ્લાઇટ જ ગરમ કરવાનું છે અને એને આપણે અંદર એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આદુ મરચાં પણ આપણે અંદર એડ કરી દઈશું અને જે છાશ છે એનાથી આપણે લોટ બાંધીશું. તો થોડી થોડી છાશ લેતા જઈને આપણે એનો રોટલી જેવો લોટ બાંધવાનો છે, પણ એકદમ ઢીલો નહીં બાંધવાનો, રોટલી જેવો ખરો પણ થોડો રોટલી કરતાં સહેજ કઠણ હશે તો ચાલશે. ઢીલો લોટ હશે તો તમારી ચકરી ચવડ થઈ જશે અને જો કઠણ લોટ બંધાઈ જશે તો જ્યારે ચકરી આપણે સંચામાંથી પાડીશું ત્યારે લોટ એ છૂટી પડી જશે, મતલબ કે આખી ચકરી તમારી નહીં બને, તેનું ધ્યાન રાખવાનું. તો અહીં 1 કપથી બીજી 2થી 3 ચમચી જેટલી મારે છાશ વધારે ગઈ હતી, તેમાંથી આસાનીથી લોટ બાંધી દીધો છે. અને હવે આપણે ચકરી બનાવીશું. તો અહીં સંચાની આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું અને અંદર મેં ચકરીની જે જાળી આવે છે એ અંદર ફિલ કરી દીધી છે અને આ રીતે આપણે તેલ લગાવી દેવાનું. તો આપણે લોટ બાંધીએ એના પછી આપણે તરત જ ચકરી બનાવવાની, એને મૂકી નહીં રાખવાનો, નહીં તો લોટ આપણો ઢીલો થઈ જશે તો ચકરી આપણી ચવડ થશે. તો હવે આપણે એને સંચાની અંદર ફિલ કરી દઈશું. તો બે વખત આપણે સંચામાં 2 વખત ભરાશે એટલો લોટ રેડી થયેલો છે. તો હવે આપણે સંચાની અંદર લોટ ભરીને એને બંધ કરી દઈશું અને એક બાજુ તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે થોડુંક કણ અંદર નાખીને જોયું છે લોટનું, તો એ થોડું હજુ થોડી વાર પછી ઉપર આવ્યો હતો, મતલબ એટલું તેલને થોડું વધારે ગરમ કરવાનું છે. આપણે ચકરી અંદર મૂકીએ અને ચકરી નીચે જઈને તરત ઉપર આવે એટલું તેલ આપણું ગરમ હોવું જોઈએ, મતલબ કે મીડિયમ ટુ ફાસ્ટ ગેસે તળવાની છે. આપણે એને સ્લો ગેસે તળીશું તો આપણી ચકરી તેલ પી જશે, તો આપણે એવું નથી કરવાનું. આપણે તેલનું ટેમ્પરેચરનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો જો તમારો લોટ સરસ બંધાયો હશે તો આ રીતે સરસ તમે ચકરી પાડી શકશો.
અને ના ફાવે તો આ રીતે પણ તમે ચકરીને બનાવી શકો છો. આપણે બે રીત બતાવી છે. તો આ રીતે સીધી લીટીમાં એને સંચા વડે પાડીશું અને પછી હાથ વડે આ રીતે એને ગોળ ચકરીનો શેપ આપી દઈશું. તો જો હું સંચા વડે જ પાડું છું, પણ છતાં બી ફટાફટ પડી રહી છે અને બિલકુલ જ નથી તૂટતી, મતલબ કે આપણો લોટ છે એ પરફેક્ટ બંધાયો છે. તો આવો જ લોટ બાંધવાનો અને જે એનો પહેલો છેડો અંદરનો અને જે લાસ્ટ છેડો છે જે એનો, એને થોડું દબાઈને પ્રેસ કરી દેવાનો, મતલબ કે એને ચોંટાડી દેવાનું, નહીં તો તેલમાં મૂકીશું આપણે તળાવવા તો એ છૂટી પડી જશે. અને આ રીતે જો હાથથી ના ફાવે તો આ રીતે હું તાવેથા વડે જ ચકરીને લઈને અંદર તેલમાં મેં એડ કરી છે. અને આપણે એક બાજુ એટલી થવા દેવાની, થોડોક કલર ચેન્જ થાય અને આપણને ઝારા વડે સહેજ ખ્યાલ આવી જાય કે સહેજ ચડી ગઈ છે, એના પછી જ આપણે એને પલટાવવાની. તો આપણે બસ એને બે જ વાર, એક જ વાર પલટાવવાની છે. જો એકવાર ચડી જાય અને પછી નીચેની બાજુ પણ એ ચડી જશે એટલે આ બબલ્સ છે એ થોડા ઓછા થઈ જશે, મતલબ કે આપણી ચકરી ચડી ગઈ છે. કેમ કે આપણી ચકરી એકદમ પાતળી જ છે એટલે એને ચડતા વાર પણ નહીં લાગે. તો લગભગ 2 મિનિટમાં તો ચકરી બની જશે, બહુ બહુ તો 3 મિનિટમાં ચકરી ખૂબ જ ઝડપથી બની જાય છે. તો ચકરીની જેટલી એની થિકનેસ હશે એ પ્રમાણે એ ટાઈમ લેશે, તો તમારે એનું ધ્યાન રાખવાનું. તો હવે આપણી ચકરી સરસ તળીને રેડી છે. તો તેલમાં આપણે તળી છે તો પણ એક પણ ચકરી મારી તૂટી નથી, મતલબ કે બધું મોવણ છે કે જે બી છાશ છે કે લોટ આપણો જે બફાયો છે બધું પરફેક્ટ છે. તો એને લીધે જ આપણી ચકરી છેકથી છેક સુધી પરફેક્ટ રીતે બની છે, મતલબ કે ક્યાંય કોઈ તકલીફ નથી પડી ચકરી બનાવતા. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. તો જો તો હું તોડીને બતાવું તો એકદમ સરસ તૂટી છે, ક્રિસ્પી બની છે અને બિલકુલ જ હાથમાં તેલ નથી અડતું. તો આવી જ ચકરી આપણી બનવી જોઈએ ને આવી ચકરી મારી સરસ બની છે. તો જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. અને આવા જ વિડીયો સાથે આપણે હંમેશા મળીશું. તો વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.